ભાઈઓ, Har Har Mahadev.
Har Har Gange. Thumbnail જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. તો આજે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન અને જો રેલગાડી બેસી ગયા છીએ. એકત્રીસ કલાકની સફર છે આપણી.
કેદારનાથ, કેદારનાથ, કેદારનાથ હો બા, મહાદેવના દર્શને.
હા, જો જયુભાઈ આવી ગયા છે. હા, મહાદેવના દર્શન કરવા જવાનું છે અને એકત્રીસ કલાક એક ધારું આ ટ્રેનમાં રહેવાનું છે. હું કષ્ટી પડે છે, ખાવા પીવાના કેવા લોસા થવાના છે, બધું કહીશ તમને. તો વિડીયોમાં છે ને છેલ્લે સુધી બન્યા રહીજો અને એકવાર કોમેન્ટમાં હર હર મહાદેવ તો સો ટકા લખજો મારા ભાઈ, કારણ કે મહેનત બધી છે ને તમારા માટે જ થાય છે. હર હર મહાદેવ. મળીએ આગળ વિડીયોમાં.
ભાઈ મહાદેવને આપણે જઈશું હો કેદારનાથ હવે.
વાહ જયેશભાઈ વાહ, દર્શનભાઈ.
હા,
કેદારનાથ.
હા, તો રાતના સાડા આઠ વાગી ગયા છે અને ભાવનગરથી રેલગાડી ઉપડી ગઈ છે. હવે જોવી કયા કયા સ્ટેશન ઊભી રહેશે, કેટલો ટાઈમ ઊભી રહેશે તો જોઈ. જો બહારનો વ્યૂ જો, આપણા ભાઈ એક અહીંયા છે, જો આપણા સોતાભાઈ અક્ષયભાઈ,
જય કેદાર.
દર્શનભાઈ નો તો ઘરેથી ઉપર ફોન ઉપર ફોન આવવા મળ્યા છે.
તો હું કરું, વાંધો આવે જ તેને.
ભાઈ આપણે ભાવનગરથી ઉપડી ગયા હતા અને શિવર સ્ટેશન આવ્યું અને ધોળા સ્ટેશન, અને હવે પહોંચી જાય છીએ બોટાદ, આપણા ઘર આંગણે બોટાદ જિલ્લામાં. તો બોટાદ પહોંચી જાય છે પણ ટ્રાફિક બહુ છે, વિડીયો મને લાગે નહીં બનાવવા દે.
ફૂલ.
પાણીના સ્પોન્સર મળી ગયા છે મફતમાં. હા
જોઈ જો આ પાણી આ.
હા, મફતમાં કાઢી લીધું આને પાણી નીસવી નાખવાના છે સોડામાં.
કઈ વાંધો નહીં, મોજ કરો.
તો રાતના બાર વાગી ગયા છે, પહોંચી ગયા આપણે વિરમગામ. આપણે તો એક ઊંઘ લઈ લીધી, ઊંઘ લઈ લીધી ને જાગીને પાછું જોયું તા તો બાર વાગી ગયા ને વિરમગામ પહોંચી ગયેલા. જોયું છે આગળ કયા કયા સ્ટેશન આવે છે, મળવી આગળ. બે પાણી બોટલ લઈ લીધી છે, તરસ્યા થઈ ગયા ભાઈબંધ. પાણી વગર તો કઈ હાલવાનું નથી. લો આકાશભાઈ યાર, પાણી પાણી પીવું હોય લ્યો.
ગુડ મોર્નિંગ મિત્રો બધાને. આપણે જોધપુર પહોંચી જાય છીએ ને વાગ્યા છે નવ ને પાંચ મિનિટ થઈ છે. આખી રાત ટેસ્ટથી સુઈ ગયા હતા અને અત્યારે જાગ્યા કે જોધપુર આવી ગયું છે. ઘણા સ્ટેશન વહી ગયા છે રાતે, ખબર નથી રહી આપણે હુવામાં હતા. જો આ જોધપુરનું સ્ટેશન છે. જોધપુર આપણે દસ દસ મિનિટનો લગભગ ગેપ છે, એટલે કે હોલ્ડ છે. જોઈ છે સ્ટેશન આટા મારવી, પછી આગળ જોઈ કયા કયા સ્ટેશન આવે છે, ક્યાં જવાનું છે, કેટલા વાગે આપણે પહોંચી છે, બધું જોયું. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો બે દર્શનભાઈ ને અમે બે હેઠા આવી ગયા છીએ જોધપુર. કેવું લાગે દર્શનભાઈ?
એકદમ મજા હો, મજા મોજ.
રામો પાડી દેવાનો છે ને બાકી?
હા, જામો તો હોય ને,
હા, જે નો આવે એને કેવું થવાનું છે?
પસ્તાવાના છે બધા.
પસ્તાવાના છે.
કેટલાને કીધું પણ એ કે અમારે પાસે ટાઈમ નથી ને પૈસા નથી, એમ તો ઘરે રહ્યો, બીજું હું.
હા હા, ચલો ચલો ચલો. આપણા જલુભા જાગીને તો હેઠા ઉતરી ગયા છે.
હા,
મંડપ વાળા
હા
મંડપ મંડપ નો ઓર્ડર
ગણેશ ગુડ મોર્નિંગ. જાગી ગયા છીએ આપણે ભાઈ.
હા, યા ભાઈ જો અહીંયા રહેજો. એમ ક્યારના જાગીને હેઠા વીએ.
હા,
કેવી મજા આવે ચલા આમ?
અરે આનંદ આનંદ, આવી કેદારનાથ જવાની મજા ક્યારેય ન આવે એવી આનંદ છે આપણે ભાઈ.
હા, અને પહેલી વાર જઈ છો ભાઈ.
પહેલી જ વાર હુકમ થાય ને તો જ કેદારનાથ જાય એકવી, નકર નો.
હા,
આવું ને.
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
મોજે મોજ કરી નાખવાની ઠેઠ સુધી. જે નો આવે એને પૂરેપૂરો પસ્તાવો થવા પડે. ભૂખ લાગી જો નાસ્તો કરતા રહી, યુટ્યુબના વિડીયો જોતા રહી. આ જલાભાઈ જલાભાઈ દર્શનભાઈ થોડો થોડો નાસ્તો કરી લઈ, બપોર ઘરે કંઈક ખાઈશું.
तुम्हारे महल के करीब आ गया है और तुम्हारे महल के करीब आ गया है।
નકરી લૂંટ લાગે. બહાર આવીને ઘડીક બાવણે બેવું છે. તો બહાર વ્યૂ બહુ ગરમી હો. વેરાન વગડો, કઈ ફૂલ ઝાડ કાંઈ નહીં, નકરા ખીજડા જ દેખાય. જોવો ખરા રાજસ્થાનમાં ખીજડા ખીજડા, નકરા ખીજડા, કાંઈ ખેતીવાડી નહીં, પડતર બધું. હલવાઈ ગયા, બહુ લૂ લાગે હો બાપા રાજસ્થાનમાં. સામડું બાળ દેવાની એવી લૂ લાગે. હા, બંજર જમીન હે રાજસ્થાન કી. કેવું સ્ટેશન આવ્યું? લાડનું.
લાડનું.
લાડનું સ્ટેશન આવી ગયું છે રાજસ્થાનનું. મને લાગે પેલા લાડવા બનાવતા હશે એટલે લાડનું નાખ્યું હશે. જો સામે દેખાય તો લાડનું. પોણા શહેર થયા છે અને રાજસ્થાનના સુરુ સુરુ સ્ટેશને પહોંચી ગયા છે. માંડ માંડ રાજસ્થાન કાપીને હવે પહોંચ્યા હરિયાણા. પોણા છ થઈ ગયા છે અને પહોંચ્યા કે અડધી કલાકનો હોલ્ડ આવ્યો છે. અડધી કલાક વળ ખાવાનો અને અમે કેળા વેચે છે, કેળા ખાઈશું, ટાઈમ કાઢવી. તમે વીડિયો જોયા રાખજો. બસ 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 પેટ પી લેવાનું, કેળા ખાઈ ખાઈ.
All right. Maybe this is cringy, so that like it's actually it's probably like fucking P T scares cooking.
ખાવાનું કઈ ભાવતું નથી અહીંનું. તેલ વાળાનું કઈ ઠીક ઠીક આવે. કેલે દે દો. સિત્તેર રૂપિયા ડર્જન, સિત્તેર રૂપિયા ડર્જન.
નહીં, એની નથી, નહીં.
बहुत मजा आ रहा है यहाँ पे।
માંડ માંડ વારો આવ્યો. ભૂખ્યા એટલે જ આ બધા તડા તડે જ પડ્યા.
કૂતરા ઘોડા મંડે જ પીડ્યા હવે.
એટલે કુટવાડ દેવાના એકલા, બીજાને થાવું થાય ને થયું. આપણે આપણું પેટ ભરી લેવાનું.
મારી નાખ્યા હો હરિયાણામાં, મારી નાખ્યા બાપના ભૂખા ખાઈ મારી નાખ્યા. આવો
પેલાને બ્રેડ તળે લાવી દીધા.
હવાઈના છે ને ભૂખ્યા હતા, પેલા કેળા ખાઈને ધરાવાના છે, બાકી મેળા જ ન આવ્યો.
પંજાબી મંગાવવું પડશે રાતે બાપ ના હોટલમાં પંજાબી મંગાવો રાતે. નો મંગાવતો ઓનલાઈન ઓર્ડર કરી દઈએ.
ખાવામાં કાંઈ લેવાનું છે નહીં. ત્યાં ગુજરાતથી આવતો બધું હારે લઈને આવી ને જતા જઈશું.
ના ના, ટ્રેન કરતા સારું કેવો,
આ રોટી શાક હોય કેવી મજા આવે. બીજું ખાવું
પંજાબમાં પહોંચી છોલે ભટુરા મગાવી નાખ્યો.
આ ટ્રેન કરતા સારું કેવો, ટ્રેન કરતા જમવાનું સારું કેવો. લો લે મિત્ર સાખો,
ન્યા જબરદસ્ત
ભૂખ્યું રહેવાનું થતું નથી, રેઢી વાળ લેવાની, જ્યાં ટાઈમ મળે
લે લે
છોલે ભટુરા છે ને.
જ્યાં ખાવાનું મળે. ભૂખ ન હોય તોય તે થોડુંક ખાઈ લેવાનું.
જમી લો, ખાય પીને મોજ કરો.
ખાધું છે હારે આવશે.
મરી ગયા પછી પૈસા હારે નથી આવવાના.
હા,
આ ઓલો મેંદા લોટ ની પૂરી લાગે.
કેટલા વાગ્યા? નવ વાગ્યા. કેટલા વાગ્યા?
નવ વાગ્યા છે
નવ વાગ્યા છે ને પંજાબના સ્ટેશન છે. કયું સ્ટેશન છે?
ધુરી એવું કઈક છે.
ધુરી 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 આની એવું કંઈક નામ લખ્યું છે, નામ આવડતું
અને છોલા ભટુરાનો પ્રોગ્રામ કર્યો છે.
ધુરી ધુરી તે ધુરી રેડી રેડી.
નથી.
છોલા ભટુરા
હા, પહોંચી ગયા છે. છોલે ભટુરું મગાવી લીધા છે.
હાલો સોલે ભટુરે ખાવા.
અને એસી વાળા વાતાવરણમાં, એસી વાળા વાતાવરણમાં બા
હા, હવે થોડીક ટાઈટક આવવા મળી છે રાજસ્થાન ને હરિયાણા વટ્યા ને પછી.
હું લાગ્યું ભૂંડિયા ગયા છે શું છે
હવે જોઈએ શું શું થાય છે, કેટલા સ્ટેશન આવે છે. હવે ઘડીક સુઈ જવું છે અને પછી જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ અને હવે બસ મળે છે કે નહીં મળતી બધું જોઈએ.
જોઈ ગયા પાછું
હવે હરિદ્વારથી બસ આપણે લેવી પડશે સોનપ્રયાગ સુધી.
એટલે હું આ પાણી બોટલ જઈને લઈ ગયો હતો ને, એમનો શોખ ખાલી એમાં એમ કર્યો હતો, સમજાણું?
જોઈએ હવે સવારે કેટલા વાગે પહોંચીએ. વિડીયોમાં બન્યા રહેજો અને અત્યાર સુધીમાં લાઇક ન કરી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને એને હાલ છોકરો ટેણે હારે છે ને એ ગઢા હશે થોડા.
એવું.
બોટલ વીસ વિશાળ
આ પંજાબ આવો એટલે છોલે ભટુરે એક નંબર બનાવે છે. આવો હમણાં સ્ટેશન ઊભા રહ્યા હતા ને એ સ્ટેશને આવો એટલે સ્વાદનો લાભ જરૂર લીજો. એક નંબર બનાવવાનું.
એટલા બધા ક્યાં હેરા
ટ્રાફિક તો જોવો તમે,
ઓલા પણ ઓલું નથી થતું.
પબ્લિક બધું ઉતરીને સીધું ન્યા જ જાય છે. એક નંબર સ્વાદ છે.
શાળે આને એસી ને
આવો એટલે સો ટકા ખાજો, બહુ સ્વાદિષ્ટ બનાવે છે.
વાંચે ગયા હવાના ચાર
ફાઇનલી હરિદ્વાર પહોંચી જાય છે મિત્રો. અત્યારે વાગ્યા કેટલા વાગ્યા? પાંચ વાગ્યા છે.
પાંચ.
હા, ટ્રેનમાં ઉતરીને સીધા આવી ગયા. તો આપણે ટેક્સી બાંધી લીધા, તો ભાઈ ઉપર સીડાની થેલા બેલા નાખે છે અને પછી પાછું નીકળી જવાનું છે સોન પ્રયાગ માટે.
એટલે પકડ.
હવે જોઈએ કેટલા વાગે પહોંચ્યું હશે, કેવું ગાવે છે. અને આ આ વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. તો મળીએ નવા વ્લોગમાં. હર હર ગંગે, જય મહાદેવ, હર હર મહાદેવ.
આ કિરા ચડાઈ દેવું હે.
હું.